મૂળી તાલુકામાં કાયદાનો જાણે કોઈ ડર જ ન હોય તેમ ખુલ્લેઆમ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે અને પોલીસ જાણે મૂક પ્રેક્ષક બની તમાશો નિહાળતી હોય તેમ લાગી રહ્યું છે. મૂળી તાલુકાના સરા ગામે રહેતા કેટલાક ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો સામાન્ય લોકોને દબાવી લુખાગીરી કરી રહ્યા છે. બહેન દીકરીઓને વિસ્તારમાં રહેવું મુશ્કેલ બની ગયું છે. આ યુવકો પર અગાઉ અનેક કેસ થયા હોવા છતાં ખુલ્લેઆમ ફરી રહ્યા છે, જેથી સ્થાનિકો કંટાળી સરાના આંબેડકર નગરના અંદાજે પચાસ જેટલા લોકો મૂળી પોલીસ સ્ટેશને દોડી આવ્યા અને આવારા તત્વો સામે કાયદાકીય પગલાં ભરવા માંગ કરી હતી.
ભાઈ પ્રેમજીભાઈ મકવાણા, ગામ સરા. અમે મૂળી પોલીસ સ્ટેશને રજૂઆત કરવા આવ્યા છીએ કે નિલેશ ખુશાલભાઈ મકવાણા અવારનવાર અ, લોકોને ગાઈડ બોલે છે, અવારનવાર જેમ મન ફાવે બધા લોકોને મારે છે અને મારે પણ અગાઉ કેસ થયેલો છે. મને મારી નાખવાની ધમ- ધમકી આપી છે. અને આ વિજયભાઈ મકવાણા, આમને પણ અત્યારે હાલમાં માર્યા છે અને આમનું પણ નિવેદન લઈ લે. બસ.
મારું નામ વિજયભાઈ નરસિંહભાઈ મકવાણા, ગામ સરા. નિલેશભાઈ કુશાલભાઈ મકવાણા, કમલેશભાઈ કુશાલભાઈ મકવાણા. હું દાઢી વાર કરવા બેઠો તો અહીંયા આવીને મને માર્યો છે. ગરકી જાલ લીધી મારી, મને પાંચથી છ વાર ઉપાડીને પડતો કર્યો છે.
તમારી માંગ શું છે અત્યારે?
મારી માંગ એ છે કે એને કડીથી કડી સજા પડવી જોઈએ.
GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂળી.